મુલોજ ગામે ચોખલી વાઘા પર ગરનાળું જે નાણાપંચ યોજના 22-23 અંતર્ગત બનેલ, જે ગ્રામ પંચાયતને ઇજારો આપવામાં આવેલ હતું, ગ્રામ પંચાયત દ્વારા બનાવેલ આવવામાં હતું ને ચોમાસામાં વધુ વરસાદ પડવાના કારણે એના એપ્રોચ રોડ જે કોન્ક્રીટ કરેલ ન હતા તેનું માટીકામ ધોવાણ થઈ ગયેલ હતું, જેથી ગ્રામ પંચાયતને મૌખિક સૂચના આપવાથી ગ્રામ પંચાયતે સદર કામગીરી માટીકામ પૂર્ણ કરવાની કામગીરી સત્વરે ચાલુ કરી દીધેલ છે અને રસ્તો અત્યારની સ્થિતિએ ટ્રાફિકેબલ અવસ્થામાં છે.
સર, આ ગરનાળું કેટલા સમય પહેલાં બનાવવામાં આવ્યું હતું?
સદર ગરનાળું દોઢ મહિના પહેલાં બનાવવામાં આવેલ હતું અને સદર ગરનાળાની દિવાલો તથા ગરનાળું એ હયાત એને એ જ પરિસ્થિતિમાં છે, પરંતુ જેના એપ્રોચો માટી પુરાણના કરેલો હોવાથી તે ચોમાસામાં વધુ પાણી આવવાથી ધોવાણ થયેલ છે.
સાથે ગ્રામજનો આક્ષેપ એવો હતો કે ગરનાળાનું કામ જે પરિસ્થિતિમાં કરવામાં આવેલું છે તે ખરાબ છે, શું કહેશો?
ના, એ તમે પણ અત્યારે સ્થળ સ્થિતિ હું જઈને જ આવ્યો ત્યાં અને એમાં પ્રોટેક્શન વોલો જે ગરનાળાની બંને બાજુની દિવાલો તથા એની પાઇપો બધી સેમના સેમ અવસ્થામાં છે અને વ્યવસ્થિત કન્ડિશનમાં છે. પ્રશ્ન માટી પુરાણનો હતો.
ઓકે.